તો દોસ્તો, આપ સૌ માટે ખાસ મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે કે તારીખ 24/4/2025નો મહત્વનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને આ ખેતી નિયામક શ્રીની કચેરી, ગુજરાત રાજ્ય, ઇકોસ્ટેટ શાખા, કૃષિ ભવન, સેક્ટર 10, ગાંધીનગર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. દોસ્તો, આ પરિપત્રની અંદર શું જણાવવામાં આવેલું છે દોસ્તો, તેના વિષય બાબતે જાણી લઈએ તો વર્ષ 2025-26 માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજીઓ મેળવવા પોર્ટલ ખુલ્લું મૂકવા બાબતનો મહત્વનો પરિપત્ર છે. દોસ્તો, પરિપત્રની અંદર વધારે વિગતો દર્શાવવામાં આવેલી છે દોસ્તો, તે આપણે સૌ જાણીએ તો જણાવવામાં આવ્યું છે કે સવિનય ઉપરયુક્ત વિષય અન્વયે જણાવવાનું કે વર્ષ 2025-26 માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ તારીખ 24/4/2025થી 15/5/2025 સુધી દિન 22 માટે ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવેલ છે. અરજી કરતા પહેલાં ખેડૂતોએ નોંધણી કરવી ફરજિયાત છે, તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત રહેશે. નોંધણી થયા બાદ લાભ મેળવવા માટે ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકશે. પોર્ટલ પર અરજી મેળવવાની સમયમર્યાદા પૂર્ણ થયા બાદ તમામ અરજીઓનો જિલ્લા તાલુકા કક્ષાએથી ડ્રો કરવામાં આવશે અને અગ્રતા યાદી તૈયાર કરવામાં આવશે, જે મુજબ લક્ષ્યાંકની મર્યાદામાં પૂર્વ મંજૂરી આપવામાં આવશે. જે ધ્યાને લઈ આપના જિલ્લાના વિસ્તરણ તંત્ર મારફત તથા સ્થાનિક વર્તમાનપત્રોમાં સામેલ પ્રેસ નોંધ પ્રસિદ્ધ કરવા તથા લોકલ ટીવી ચેનલો મારફત ખેડૂત વર્ગમાં આ અંગે બહોળો પ્રમાણમાં પ્રચાર પ્રસાર કરવા વિનંતી છે. દોસ્તો, આ પરિપત્ર છે તે નોડલ ઓફિસર IT વિભાગ દ્વારા નાયબ ખેતી નિયામક, ખેતી કચેરી 1, ગુજરાત રાજ્ય, ગાંધીનગરની સહીથી આ પરિપત્ર છે દોસ્તો તે બહાર પાડવામાં આવેલો છે. પરિપત્ર ખૂબ જ અગત્યનો છે દોસ્તો. જે કોઈ પણ વ્યક્તિઓ છે તેમને આઈ ખેડૂત પોર્ટલ ઉપર સહાય લેવી હોય તો તેઓના માટે તારીખ 24/4/2025 એટલે કે ગઈકાલથી કે 15/5/2025 સુધી દિન 22 માટે આઈ ખેડૂત પોર્ટલ છે તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જે કોઈ પણ ખેડૂતો આ બાબતનો લાભ લેવા માંગતા હોય તે ઓનલાઈન અરજી કરી શકે છે. દોસ્તો, આશા કરું છું કે આપ સૌને આ મહત્વપૂર્ણ વિગત પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.